વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ દિવસોમાં વિદેશ પ્રવાસ પર છે, ત્યારે આજે બુધવારે તેઓ સિંગાપોર પહોંચ્યા હતા અને ચાંગી એરપોર્ટ પર અધિકારીઓ દ્વારા વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતીય ડાયસ્પોરા દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જ્યારે એનઆરઆઈ દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે પીએમ મોદી પણ મહારાષ્ટ્રીયન ધૂન પર ઢોલ વગાડતા જોવા મળ્યા હતા. ત્યારે પીએમ મોદીનો ઢોલ વગાડવાનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થયો હતો, જેમાં જીવનના તમામ ક્ષેત્રના લોકો હળવાશથી પળો મારતા જોવા મળ્યા હતા અને સિંગાપુરમાં તેઓનું સ્વાગત કરી રહ્યા હતા. બાદમાં એક મહિલાએ પણ વડાપ્રધાનને રાખડી બાંધી હતી. ઘણા લોકોએ આ પ્રસંગે તેઓની સાથે સેલ્ફી પણ લેવા પડાપડી કરી હતી. પીએમ મોદી જ્યાં રોકાયા છે તે હોટલમાં હાજર એક વ્યક્તિને તેણે પોતાનો ઓટોગ્રાફ પણ આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે બ્રુનેઈની મુલાકાત પૂર્ણ કર્યા બાદ ભારતના વડાપ્રધાન તેમની મુલાકાતના બીજા તબક્કામાં સિંગાપોર પહોંચ્યા છે. તેમની મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદી સિંગાપોરના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિને મળશે અને સિંગાપોરના નેતૃત્વ સાથે વાતચીત કરશે. તેઓ સિંગાપોરના બિઝનેસ લીડર્સ સાથે પણ મુલાકાત કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.